DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના વોર્ડ નંબર 11માં સમાવેશ બે સોસાયટીમાં ડ્રેનેજ લાઇન ચોકઅપ થતાં સ્થાનિક રહીશોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. ઉનાળામાં પાણીની સમસ્યાથી ત્રસ્ત નગરજનો દ્વારા વારંવાર પાલિકામાં મોરચા લઈને ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે હવે ચોમાસામાં ઉભરાતી ગટરોની સમસ્યાના કારણે સ્થાનિક રહીશો પરેશાન થઈ રહ્યા છે. શહેરના દિવાળીપુરા, રાજીવનગર અને જીવરાજ પાર્ક સોસાયટીના નગરસેવક અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની ઓફિસે વારંવાર આ નાગરિકો દ્વારા રજૂઆત કરાયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડ્રેનેજ કામગીરીમાં ચોક્કસ સાફ સફાઈ ન થવાથી ડ્રેનેજ ચોક થઈ ગઈ છે, જેને લઈને ઇલેક્શન વોર્ડ નંબર 11ના રહીશોને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. વારંવાર રજૂઆતો કર્યા બાદ પણ પરિણામ શૂન્ય આવ્યું છે. આવનારા દિવસોમાં પાલિકાના સત્તાધીશો આ સમસ્યા અંગે નિરાકરણ નહીં લાવે તો રહીશોનો મોરચો પાલિકા ખાતે પહોંચશે અને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
ગટર ભરાઈ ગઈ છે.
તમારા કાઉન્સિલર કોણ છે?
Deputy mayor Chirag Barot.
તમે એમને રજૂઆત કરેલી?
એમને રજૂઆત કરેલી.
શું છે સમસ્યા તમારી?
ગટર ભરાઈ ગયેલી છે આખી સોસાયટીની.
કેટલા વખતથી ચાલી રહી છે સમસ્યા?
એક મહિનાથી ચાલે છે.
એટલે શું પ્રોબ્લેમ શું છે અંદર?
મારો પ્રોબ્લેમ ગટર ભરાય એટલે અમારી સોસાયટીમાં અંદરના સાઈડમાં ગટરો ભરાઈ ગઈ છે. મારે પોતાને 1500 રૂપિયા ખર્ચીને ગટર સાફ કરાવવી પડી.
તમે વોર્ડમાં રજૂઆત કરેલી?
હા, વોર્ડમાં રજૂઆત કરેલી, ઓનલાઈન કમ્પ્લેન બે કરેલી.
તો શું કહે છે લોકો?
એ લોકો કે થઈ જશે, થઈ જશે, બસ.
તમારી સમસ્યાઓ નિરાકરણ નહીં આવે તમે શું કરશો?
તો અમે આંદોલન કરીશું, નહીં તો માર્કેટ સામે બેસી જઈશું અમે, કમિશનર સામે.
બધા આવે છે, કામ કરીશું કરીશું, પછી કોઈ કરતું નથી. આ ગટર એક મહિનાથી એક પ્રોબ્લેમ છે, પણ છતાં બી આવે તો એકબીજાને માથે ઢોળી દે છે.
કોઈ નેતા આવે જ ખરા અહીંયા આગળ?
નેતા કોઈ નથી આવતા, એ કોર્પોરેશનના માણસો આવે તો એકબીજાને માથે ઢોળી દે.
સમસ્યા તમારી?
અહીં ગટર ભરાઈ ગયેલી છે. ગટરનું કંઈ નિકાલ લાવતા નથી આ લોકો. ફરિયાદ નોંધાઈ છે પણ કોઈ કશું કરી નથી જતા.